નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ મામલતદાર ઓફિસમાં તાલુકા ગામડાઓના જરૂરી નકલો રાખેલ રેકોર્ડ રૂમમાં કોઈ ત્રાહિત વ્યક્તિ રેકોર્ડ ચેક કરતા અમારા મીડિયાકર્મીના કેમેરામાં આવતા મીડિયાકર્મી દ્વારા પૂછતા કરતા પોતાનું નામ અહેમદ જણાવેલ હતું અને સાથે સાથે એમ પણ જણાવેલ હતું કે ઉમેશ પંડ્યા જે મામલતદાર ઓફિસમાં રેકોર્ડ રૂમમાં ફરજ બજાવે છે તેમજ આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર 2ના સભ્ય તરીકે પણ ચૂંટાયેલ છે અને તેઓના કહેવાથી કોઈક તલાટી કે અધિકારી આવે તો રેકોર્ડ બતાવવાની સૂચના મને આપવામાં આવી છે, જેથી હું રેકોર્ડ જોઉં છું. તો શું ઉમેદ પંડ્યા નગરપાલિકાના પણ સભ્ય તરીકે કામગીરી કરે છે અને આમોદ મામલતદારમાં ઓફિસ રેકોર્ડ ઓફિસમાં પણ કામગીરી કરે છે, જેથી ઉમેશ પંડ્યા કયા સમયે નગરપાલિકાના લોકોના પ્રશ્નો સાંભળે છે અને મામલતદાર ઓફિસમાં કયા સમયે તલાટી અને અધિકારી અને લોકોના રેકોર્ડ રૂમમાંથી નકલ કાઢી આપે છે? આ એક જ માણસ બબ્બે ઓફિસમાં કામગીરી કરે છે, જેથી લોકોને હાલાકી વેઠી ઉમેશ પંડ્યાને આવવાની રાહ જોઈ પોતાનો સમય બગાડવો પડે છે. તો શું આ સમાચાર પ્રસિદ્ધિથી આમોદ મામલતદાર કોઈ પગલાં લેશે કે નહીં એ જોવાનું રહ્યું.
કાકા, અહીંયા આગળ તમારી નોકરી ચાલુ છે?
ના.
હે?
ના.
શું નામ તમારું?
હેમંતભાઈ.
તો કઈ રીતના તમે આ ડોક્યુમેન્ટ બધા જોઈ શકો છો?
જોઈ થોડા બધા તલાટી આવેલા છે તે પેલા પંજાબભાઈ નથી, તે એમને આપી શકો.
હા, એટલે
બીજું તો કશું બંધ કરવાનું છે.
પંડ્યાભાઈ જવાબદારી તમને સોંપી છે અહીંયા આગળ?
એ તો મને હોપેલી તો ખરી જ ને.
ઉમેશભાઈ પંડ્યાએ જવાબદારી સોંપી છે.
કે તલાટી કોઈ અધિકારી આવે તો મતલબ કે રેકોર્ડ આપજો.
ઉમેશભાઈ પંડ્યાએ જાતે કીધું તમને?
તો કીધેલું છે.
એવું છે, ઓકે.